વડા પગાર કેન્દ્ર શાળાને તાલુકાની શ્રેષ્ઠ સક્ષમ શાળાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત સમગ્ર શિક્ષા અને જિલ્લા શિક્ષણ સમિતિ બનાસકાંઠા દ્વારા આયોજિત જિલ્લા અને તાલુકા કક્ષા સક્ષમ શાળા એવોર્ડ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત તારીખ તેર આઠ બે હજાર પચીસ બુધવારના રોજ કનુભાઈ મહેતા હોલ, પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં શાળાઓને એવોર્ડ, સન્માનપત્ર તથા જિલ્લા કક્ષાએ પ્રથમ એવોર્ડ વિજેતાને એકત્રીસ હજાર, દ્વિતીય એવોર્ડ વિજેતાને એકવીસ હજાર, તૃતીય એવોર્ડ વિજેતાને અગિયાર હજાર અને તાલુકા કક્ષાએ પ્રથમ આવનારને અગિયાર હજાર રોકડ અને પુરસ્કાર તરીકે ચેક અર્પણ કરવામાં આવ્યો. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુભાઈ પટેલ, નાયબ જિલ્લા પ્રોજેક્ટ અધિકારી રાજેશભાઈ પ્રજાપતિ સહિત સમગ્ર શિક્ષા સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહેલ. ડાયટ પ્રાચાર્ય ધુળાભાઈ બ્રાહ્મણ હાજરે પોતાના વક્તવ્ય દ્વારા એવોર્ડ વિજેતા શાળાઓને પોતાના કાર્યની સુવાસ અન્ય શાળાઓ સુધી પહોંચાડે અને જિલ્લાની વધુમાં વધુ શાળાઓ સક્ષમ બને તેવા પ્રયત્ન સમગ્ર શિક્ષા ટીમ દ્વારા થાય તેવું સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ. જિલ્લા શિક્ષણાધિકારી હિતેશભાઈ ચૌધરી દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. કાંકરેજ તાલુકાની વડા પગાર કેન્દ્ર શાળા તાલુકા સક્ષમ શાળા એવોર્ડ મેળવી કાંકરેજ તાલુકાનું નામ રોશન કરેલ. નાયબ જિલ્લા પ્રોજેક્ટ અધિકારી રાજેશભાઈ પ્રજાપતિ, કાંકરેજ ટીપીઓ ગૌરાંગભાઈ પંચાલ, બીઆરસી કોઓર્ડિનેટર મહેન્દ્રભાઈ સુથાર, સીઆરસી કોઓર્ડિનેટર નટુભાઈ કંબોયા સુથારના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય જગદીશભાઈ ગોસ્વામી અને સ્ટાફ મિત્રોના અથાગ પ્રયત્નોથી સક્ષમ શાળા એવોર્ડ મેળવી વડા ગામ કાંકરેજ તાલુકાનું ગૌરવ વધાર્યું છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.